સતલાસણા તાલુકાના ચીકણા કાલેડા રોડ પર ટ્રેકટર પલટી મારતા અકસ્માત, ડ્રાઇવરનું મોત. સતલાસણા તાલુકાના સરદારપુર ગામના પૂર્વ સરપંચ જીવાભાઈ પરમારના પુત્ર જીગરભાઈનું થયું મોત. વડગામ તાલુકાના કાલેડા સરદારપુર રોડ પર ટ્રેકટર પલટી મારતા જીગર પરમાર ટ્રેકટરના નીચે આવી જતા થયું મોત. યુવાન જીગરભાઈ પરમારની લાશને પીએમ અર્થે સતલાસણા સિવિલ ખાતે પહોંચાડવામાં આવી હતી. ડેલિગેટ રમેશભાઈ પરમાર સહિત આગેવાનોએ મૃતકના પરિવારજનોને તાત્કાલિક ઘટના સ્થળે આવી સાંત્વના પાઠવી હતી. સરદારપુર ચીકણા ગામમાં પૂર્વ સરપંચ જીવાભાઈ પરમારના પરિજનોમાં ભારે રોકરડ વ્યાપી હતી. રિપોર્ટર નફીસુલ્લા મોમીન અને મહમદ શાહ સાથે ફારૂક મેમણ, ખેરાલુ.